અને હવે આપને દર્શન કરાવીશું મહેસાણાના કડી તાલુકામાં રાજપુર ગામે આવેલા ઉમિયા ધામના ગામ લોકોના સહકારથી આ સુંદર માઈ મંદિર બનાવવામાં આવ્યું છે દસ હજારથી પણ વધુ વસ્તી ધરાવતા રાજપુર ગામમાં ભક્તિ અને સામાજિક પ્રવૃત્તિઓનો સમન્વય થાય છે તો આવો રાજપુરના ઉમિયા મંદિરનો મહિમા જાણીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલું છે રાજપુર ગામ લગભગ દસ હજારની ની વસ્તી ધરાવતા આ ગામમાં નિર્મિત છે મહેસાણાના જગપ્રસિદ્ધ ઉંઝા ધામથી અહીં જ્યોત લાવવામાં આવી છે ગાય પર બિરાજિત માં ઉમિયાની આ પ્રતિમા આરસમાંથી બનાવાઈ છે હાથમાં ત્રિશુળ ચક્ર અને તલવાર ધારણ કર્યા છે તે પોતાના ભક્તોને અભય વરદાનની મુદ્રામાં આશીર્વાદ પણ આપે છે માના માના મસ્તક પર ચાંદીનું શોભે છે આ મંદિરમાં સ્થાનક સાથે પાર્વતી નંદન શ્રી ગણેશ અને પવન પુત્રનું સ્થાનક ચાંદીના વરખથી નિર્માણ કરાયું છે માત્ર રાજપુર ગામના લોકો જ નહીં પણ આસપાસના તમામ ગામો અને જિલ્લામાંથી માય ભક્તો અહીં આસ્થાભેર પધારે છે જગતજનની પાર્વતીનું જ સ્વરૂપ છે જે આસુરી શક્તિનો નાશ કરે છે અને ભક્તોની રક્ષા કરે છે માનતા અહીં પૂરી થતા માં ચરણોમાં સુખડી ધરાવવાની કે પછી ગરબા મૂકવાની અહીં પરંપરા છે રાજપુર ગામમાં તમામ જ્ઞાતિના લોકો શાંતિ અને સહકારથી રહે છે આ ગામ વિશે કહેવાય છે કે વસ્તીને ધ્યાનમાં રાખીને તાલુકાની દ્રષ્ટિએ પ્રથમ અને જિલ્લાની દ્રષ્ટિએ બીજા ક્રમનું આ ગામ છે મંદિરનો લગભગ મંદિર સત્યાવીસ વર્ષ થયા એમાં અમે શૈક્ષણિક કાર્યક્રમો કરીએ છીએ ધાર્મિક પ્રવૃત્તિઓ કરીએ છીએ ધાર્મિકો જેવા અમે દર મહિને પૂનમમાં ફ્રી ઓફ ચાર્જ વિના રસોડું એ લગભગ એક હજાર માસ જમાડીએ છીએ જે વિદેશ જતા લોકો હોય છે એના માટે સંપૂર્ણ લોનની પણ સુવિધાઓ છે બાળકોને પુસ્તકો પણ આપે છે ઉમિયા માતા ગામના તમામ દેવાલયો સાથે સંકળાયેલી છે અને એ સંસ્થાના હિસાબે દરેક વ્યક્તિને અમે સાથ સહકાર આપીએ છીએ માં ઉમિયાના સ્થાનકમાં ગામ લોકોના સહકારથી સમાજ ઉત્થાનની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે વસંત પંચમી પછીના રવિવારે સમૂહ લગ્ન ગરીબ અને મંદ વિદ્યાર્થીઓ માટે આર્થિક સહાય આપવાની સાથે દર મહિનાની પૂનમે અહીં લગભગ લોકો માટે જમણવારનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે ગામ લોકોનું કહેવું છે કે વિદેશ જવાની કામના સાથે જે પણ ભક્ત મા ઉમિયાને વંદન કરે છે માતાજી તેની આશા અચૂક સાકાર કરે છે તો આમ મહેસાણાના રાજપુર ગામમાં સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ સાથે મા ઉમિયાના આશીર્વાદથી સુખ સમૃદ્ધિની મહેક અનુભવાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા